જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? વિડીયામાં સ્વાગત છે મિત્રો આપણું. મિત્રો, 2-3 દિવસથી મિત્રો ટાઈમ નથી, વિડીયો બનાવ્યો નહોતો. ટ્રેક્ટરમાં હાંકવા જશે મિત્રો, સિઝન હેડે છે ફૂલ. આજે થાક્યા છે એટલે વહેલા આવ્યા છે ઓર્ડર પડતા મૂકીને. મિત્રો, આજે કીધું થોડો વિડીયો બનાવે શાકભાજીનો. જો મિત્રો, આપણી શાકભાજી આવી છે. જો મિત્રો, ટેડ હવે હારે છે આપણે, બે હાર થઈ ગયો મિત્રો. જો મિત્રો, અમુક છોડ આ ટેડસાના છોડ અમુક જોય છે. જો દવા જવા દીધી છે ને તોય જોય છે. જો મિત્રો, ટેડસા ને ટેડસા આવ્યા છે, પણ જો મિત્રો ટેડસો આવી ગયો છે. જો આવે છે, જો મિત્રો આવી ગયા ટેડસા, ટેડસા ને ટેડસા મિત્રો આવી ગયા. જો તો થઈ ગયા છે મિત્રો ટેડસા આપણે. આજે મિત્રો ઠંડીનો માહોલ થયો છે થોડો, વાયરો બહુ આવે છે, ઓખો બળી ગયો છે મિત્રો. આજે ટ્રેક્ટર હાંકવા ગયા હતા પણ આજે કંટાળ્યા, વસુ બળતી હતી જે. સવાર જાશે મિત્રો ઘરે આવ્યા પાછા. સવારના હેડતા હતા, થોડોક ટાઈમ હતો પણ પછી હવે સવારી વાત. જો મિત્રો, કાળા કંઈક આવે છે આપણે. જો મિત્રો, હવે લડાઈ ગયા મિત્રો આવડા આવડા. જો કાળા ને કાળા ગઢ આવી ગયા છે અમુક, તમને બતાવું ચોક પડ્યા છે તો.
મિત્રો આવી ગયા જો કાળે ગણે હવે આવે છે. જો બહુ મસ્ત છે શાકભાજી મિત્રો આપણે. જુઓ જો મિત્રો, આ કાકડી છે, બહુ મસ્ત થઈ છે. કાકડીને પણ બિહાર આવી ગયો મિત્રો. જુઓ બરો કાકડી આવી ગઈ ચોક ચોક મિત્રો. જો બિહાર ચાલુ થઈ ગયો મિત્રો જબર. આજે પવન ખૂબ આવ્યો છે, વેલણા બધા આમ ઊંધા પાડી દીધા, એટલો વાયરો આવ્યો છે. જો મિત્રો, કાકડી મોટી છે, વહેલી આવી હતી. ખાવી હોય તો મોકલાવું મિત્રો, તમને બતાવું. હવના પહેલી આવી હતી મિત્રો, ચોક પડી છે, બતાવું. આ રહી જો મિત્રો, આ રહી જો, આ જો જો મિત્રો, ડંખ મારી નાખ્યો છે. જો ભમરી, જો હવના પહેલી આવી હતી મિત્રો, આવડી આવડી થઈ છે. જો આ એક બીજી નાની છે, ખૂબ આવી હવે, પણ હવની શરૂઆતમાં આવી હતી આ. જુઓ મિત્રો ભમરી માટે. જુઓ મિત્રો, આ બણા છે, ડબલા વળગાડે છે ભમરી, તોય છતાં કેટલી ભમરીઓ આવી મિત્રો. જો પૂરું ભરાઈ ગયું મિત્રો. જો આમાં બિસ્કિટ આવે ને એવો ખુશ્બુવાળો, ભમરી દૂરથી ખેંચીને અંદર આવી જાય. પીળી ભમરી આવે મિત્રો ડંખની, એના માટે વળગાડ્યા છે મિત્રો. ફોન આવે છે ભાઈનો પહેરવાવાળાનો, પણ નથી ઉપાડવો હાલ. મોટો ઓર્ડર છે પહેરવાનો મિત્રો. મગફળીને બાજરીની સિઝન હેડે છે ફૂલ. ટ્રેક્ટર હાકે હાકીને મિત્રો થાકી જાય આખી દાડી. આજે તો આવ્યો છું 5 વાગે ઘરે, સવારનો હાંકતો હતો. જુઓ મિત્રો, કાકડી કંઈક આ ટાઈપની છે આપણી. સિઝન પૂરી થઈ જાય એટલે કાકડી વેણવા આવશે મિત્રો પછી.
વિક્રમને છે મિત્રો, પણ હજી અમને હાંકતા ના આવડે. ભાડે જાવ એટલે મિત્રો વ્યવસ્થિત વાવેતર કરવું પડે, અમને ફાવે નહીં. ઘરે હાંકી મિત્રો. કોકને મિત્રો ગયા હોય પહેરવા, મોંઘા ભાવનું વાવેતર કરવાનું હોય એટલે વ્યવસ્થિત કરવું પડે આપણે. મગફળી છે, બાજરી છે મિત્રો, બરાબર. એટલે વિક્રમને હજી ફાવે નહીં, એટલે આપણે હાંકવું પડે. હું એકલો થાકી રહ્યું છું, પણ હાંકવું પડે, શું કરે સિઝનમાં. સારું મિત્રો, હડો, જય માતાજી. ભાઈનો ફોન આવે છે. સારું હડો, જય માતાજી મિત્રો. ઘણા દિવસે વીડિયો બનાવ્યો છે, સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો એક મિત્રો. આપણે એવા વિડીયો બનાવે છે મિત્રો, પહેરવા જઈને વીડિયો બનાવવાનો હોય પણ યાર ટેમ હોતો છે નહીં, આપણે કોઈ બનાવતા નથી. જુઓ મિત્રો, કાળા ઘઉં ઓલે પોલે મળી ગયા છે હવે. જુઓ, બહુ મસ્ત. સારું મિત્રો, હળો, જય માતાજી.